સંત સવાયાનાથે કીધું કે તને આ જગ્યાએ ગમતી તું મને પ્રમાણ આપ તો તને આઈને હું બેહાર દઉં.
હા, બરાબર.
જોરીમાં શીશો હતો એ એ જોરી એકદમ વીસ મણની થવા માંડી, વજનવાળી થવા માંડી જોરી.
વજનવાળી થઈ ગઈ, બરાબર
અને પછી સંત સવાયાનાથે કીધું કે તને હું અહીંયા બેહાડું છું, પણ તને હું હામપરની મેલડી તરીકે હું તને અહીંયા નામ આપું છું.
બરાબર. હાય ગાઈસ, તો મેં હું સોનુ અને આપ દેખ રહે Sonu The Gujju Traveller. તો અત્યારે હું આવી ગયો છું હામપર ગામની અંદર, સુરેન્દ્રનગર જિલ્લાના dhrangadhra તાલુકામાં રાજ સીતાપુર જે ગામ છે એનાથી નજીક પાંચ કિલોમીટર અંતરે આવેલું આ હામપર ગામ છે. અને હામપર ગામની અંદર એવું કહેવાય છે કે વાવના ટોડાની મેલડી અહીંયા બેઠી છે. તો ગાઈસ, જાણીશું આપણે વાવના ટોડાની જે મેલડી કહેવાય છે એમના ઇતિહાસ વિશે થોડું ઘણું જાણીશું અને જોઈશું એ વાવ જેની અંદર માતાજી સાક્ષાત બિરાજમાન છે અને આખો ઇતિહાસ આપણે જોઈશું, માતાજીનો ઇતિહાસ શું છે. તો ચાલો ગાઈસ, તમને લઈ જાઓ વાવની તરફ. આ છે વાવ, વાવનો ગેટ આવો છે. બરાબર. તો ગાઈસ, અહીંયાથી શરૂઆત થાય છે વાવની. આ એક જૂની વાવ છે જ્યાં મેલડીમાં બેઠા છે. તો તમને ગાઈસ ચાલો બતાવું આ વાવ કેટલી જૂની વાવ છે. એકદમ પથ્થરથી આ બનેલું આખું સ્ટ્રક્ચર છે અને અત્યારે હાલની તારીખમાં તો વાવ થોડી ઘણી તૂટી ગઈ છે અને ખંડિત થઈ ગઈ છે અને આવી હાલતમાં અત્યારે છે. તો તમને બતાવું. તો ગાઈસ, આવી ગયા છીએ મેલડીમાંના ગેટની સામે. એક્ઝેક્ટ અહીંયા મોટું બોર્ડ મારેલું છે વાવવાળા મેલડીમાં, હામપરના મેલડીમાં. તો ગાઈસ ચાલો જઈએ મંદિરની અંદર, તો જોઈએ મંદિર કેવું છે અને જાણીએ થોડો ઘણા ઇતિહાસ માતાજી વિશે. તો ચલો ગાઈસ. ગાઈસ, આ ટાઈપનો ગેટ છે, આ ટાઈપનો ગેટનો એન્ટ્રન્સ છે અને અહીંયા ટાઈમ લખેલો છે કે મંદિર ક્યારે અને કેટલા વાગે ખુલ્લું હોય છે. તો તમે જોઈ શકો છો સમય લખેલો છે. સામે છે માતાજીનું મંદિર. મંદિરની અંદર આપણે જઈએ અને માતાજીના દર્શન કરીએ. આ છે મેલડીમાનું મંદિર અને આ બહારની સાઈડ છે. અંદર મેલડીમાનું મંદિર એક વાવની અંદર પણ છે, તો એ પણ આપણે જોઈશું. પહેલા આ મંદિરને આપણે જોઈએ. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં આ જગ્યા છે. અહીંયાથી આપણે વાવની અંદર જઈશું. મેલડીમાં વાવની અંદર જે બિરાજમાન છે તો એ વાવ તમને બતાવું. ગાઈસ, આ જે જગ્યા તમે જુઓ છો એ આ વાવ છે. આ વાવની અંદર અહીંયાથી નીચે જવા માટેનું લોકેશન છે. અહીંયા પગથિયા છે, તો આપણે નીચે જઈએ. ચાલો ગાઈસ, અદ્ભુત લોકેશન છે મેલડી માતાનું. વાવની અંદર તમે જોવો છો કેટલો સાંકડો રસ્તો હતો ને સાંકડા રસ્તાથી આપણે નીચે વાવની અંદર ઉતર્યા અને અહીંયા બેઠા છે. સાથે એવું કહેવાય છે કે મેલડી માના અહીંયા દર્શન આપણે કરીએ છીએ. અને એવું કહેવાય છે કે અત્યાર સુધીમાં જેટલા પણ મેલડી માતાના મંદિર છે એ ક્યારેય તમે વાવની અંદર આવી જગ્યાએ નહીં જોયો. આપણે એવી જગ્યાએ આવ્યા છીએ કે વાવની અંદરથી આપણે મેલડીમાં જોઈએ છીએ. તો ગાઈઝ, હામપરની અંદર આપણે આવી ગયા છીએ માં મેલડી માના દર્શન કરવા માટે. એવું કહેવાય છે કે હામપરના ટોડાની આ મેલડી કહેવાય છે. અને કેતનભાઈ કરીને એક ભાઈ છે જે છેલ્લા વીસ વર્ષથી મેલડી માના મંદિરની સેવા કરે છે, દર રવિવારે આ મંદિર આવે છે. તો જાણીએ થોડું ઘણું એમની પાસેથી આપણે કે શું જાણે છે મેલડીમાં વિશે. તો કેતનભાઈ, આ કેટલા વર્ષથી આ મંદિર છે?
જય માતાજી, જય મા મેલડી. આ મેલડી માતાજીનું મંદિર અંદાજે પંદરસોથી બે હજાર વર્ષ જૂનું છે અને આની સ્થાપના સંત સવૈયાનાથ ઝાંઝરકાના સંત જે છે એમણે આની સ્થાપના કરેલી છે.
બરાબર બરાબર બરાબર
માતાજીની સ્થાપનાની અંદર આ માતાજી જે બેઠા છે અત્યારે મઢની અંદર, એ કાશીના દીકરી, બ્રાહ્મણના દીકરી છે. અને અહીંયા dhrangadhraના રાજા કાશી ગયા હતા એમનો રસાલો લઈને, અને અહીંયા કથા હતી અને કથા કરવા હાટું અહીંયા કાશી ગામ ગયા હતા. એમાં એમને અહીંયા ઉતારો આવ્યો.
બરાબર
ઉતારો આપતી વખતે અહીંયા dhrangadhraનો જે એક યુવાન દીકરો હતો, એ યુવાન દીકરો અહીંયા રાજા સાથે એ રસાલાની અંદર હતો અને બ્રાહ્મણની દીકરી આ હતા.
બરાબર
અને બ્રાહ્મણની દીકરીએ આમને જોયા હતા દીકરાને, અને બ્રાહ્મણની દીકરીએ મનોમન એમને વરી ગયા.
બરાબર બરાબર.
અને પછી દીકરીએ કીધું કે હવે જો હું લગ્ન કરું તો આ દીકરા સાથે જ હું લગ્ન કરીશ, બાકી કે દુનિયાની અંદર બીજે બધા મારા ભાઈ સમાન રહે છે.
તો આમની સાથે, બરાબર,
અને પછી આ દીકરાને વાત કરી, સાથે છે એમની હારે વાત કરી.
જે સાથે આવ્યા હતા બીજા,
એટલે પછી આ છોકરાએ કીધું કે ભાઈ હું ક્યાં dhrangadhra ને ક્યાં કાશી, મારે મેળ ન આવે.
બરાબર
અને એમ કરીને રાત્રે નીકળી ગયો છોકરો.
બરાબર,
અને પછી સવારે છોકરીને ખબર પડી, આ કાશીની દીકરી બ્રાહ્મણના હતા એમને ખબર પડી.
કે કીધા વગર વયા ગયા છે.
હા, કીધા વગર dhrangadhra આવી ગયા. અને કાશીની દીકરીને ખબર પડી કે ઓલો જે છોકરો હતો જેને હું મનથી વરી ગઈ છું એ દીકરો આ કીધા વગર નીકળી ગયો છે, પણ હવે મેં મનથી એને વર માની લીધો છે, એટલે હવે બીજા હારે હું કોઈ દી જિંદગીમાં લગ્ન નહીં કરું.
બરાબર બરાબર, એ મને કીધા વગર વયા, એટલે બીજા કોઈ સાથે લગ્ન.
અને અહીંથી હું સોળે શણગાર સજીને કાશીની અંદર દીકરીએ પડતું મૂક્યું અને પડતું મૂકતી વખતે મેં કીધું કે જો મેં સાચા તન મન ધનથી એ યુવાનને મારો માનીતો વર માન્યો હોય, બરાબર, તો હું મારો આત્મા એ dhrangadhra પહોંચે એ પહેલાં મારો આત્મા એના શરીરમાં હોવો જોઈએ, તો જ હું સમજુ કે મેં સાચા મનથી એને માન્યા છે.
બરાબર, જોઈએ. બરાબર બરાબર.
પછી દીકરીએ સોળે શણગાર સજીને ઉપર પડતું મૂક્યું, પડતું મૂક્યું. આ લોકો હજી dhrangadhra પહોંચે રાજાનો રસાલો, એ પેલા યુવાનના શરીરની અંદર એનો આત્મા પ્રવેશ કરી ગયો, છોકરાના શરીરની અંદર.
છોકરાના શરીરમાં. બરાબર.
અને કોઈ હિસાબે પછી આત્મા જઈને જેમ સમય ગયો, જેમ સમય જતો ગયો એમ છોકરો ધીમે ધીમે શરીરે દુબળો પડતો ગયો, સુકાતો ગયો, સુકાતો ગયો.
સુકાતા ગયા.
કોઈ રાજ ભુવા આવે, કોઈ વૈદ હકીમ કોઈ પણ આવે, કંઈ મેળ આવતો નહોતો.
બરાબર.
પછી જાણવા મળ્યું કે એક ધંધુકાની બાજુમાં ઝાંઝરકા ગામ છે, ત્યાં સંત સવૈયા નાથ છે.
સંત સવાયનાથ છે,
સંત સવૈયા નાથે dhrangadhra રાજાએ બોલાવ્યા. સવૈયાનાથ ત્યાં dhrangadhra આવ્યા અને દીકરાને જોયો, પલંગની અંદર હુકું લાકડું પડ્યું હોય, ખાલી અંદર એક ચેતના જ જાગતી હતી, બાકી કોઈ જાતનું શરીરની અંદર કોઈ કઈ અવયવ અંગ કામ કરતા નહોતા, એ રીતનો છોકરો પડ્યો હતો. અને સંત સવૈયાનાથ તરત ઓળખી ગયા કે આની અંદર કંઈક મોટી વસ્તુ છે, કંઈક મોટી વસ્તુ છે.
દેવી આત્માનો વાસ છે.
સંત સવૈયાનાથે એ દીકરાની અંદર આત્માને આહવાન કર્યું કે જે કોઈ હોય તું, હું તને ન્યાય આપીશ, તું કોણ છું એ મને કે, તારો ન્યાય ક્યાંય હું ખાલી નહીં જવા દઉં, તારે શું જોઈ છે?
સામે આવો. બરાબર બરાબર
ત્યારે અંદર છોકરાના શરીરમાંથી અંદર અવાજ આવ્યો કે હું કાશીની દીકરી છું, બ્રાહ્મણની, અને મેં મનથી હું આને વરી ગઈ હતી, મેં એને વાત કરી હતી, પણ દીકરો રાત્રે રાત્રે અહીં આવી ગયો અને મેં ઉપરથી પડતું મૂક્યું હતું સોળે શણગાર સજીને, અને મેં ત્યાંથી કીધું હતું કે હું જો સાચા મનથી વૈરી હોય તો આના શરીરમાં આવી જાય, એટલે હું હવે મરી ગઈ છું, મેં પડતું મૂક્યું છે તો હું હારે હારે આને લેતી જઈશ, આ મારો ન થયો તો કોઈનો નહીં થવા દઉં.
બરાબર બરાબર બરાબર
કે હું નિશ્ચય કર્યો હતો દીકરીએ કે આ મારો નહીં તો કોઈનો નહીં થવા દઉં.
બરાબર. એમને એવો નિશ્ચય કરી લીધો. બરાબર
પછી સંત સવૈયાનાથે કીધું કે જો હું તને મારી દીકરી, મારી બેટી તરીકે, મારી છોકરી તરીકે હું તને આહવાન કરું છું કે હું તને આનો ન્યાય આપીશ, બરાબર છે, તને જગતની અંદર હે ને તારું નામ થાય એવું હું તને ન્યાય આપીશ, અને એક હું બાપ તરીકે તને હું એને એક અરજ કરું છું કે આ છોકરાનું શરીર તું મૂકી દે, આનું શરીર ખોળિયું છોડી દે, બરાબર છે, આજ એના ખોળિયાને તું લઈને શું કરીશ?
બરાબર. છોડી દે. બરાબર
પછી ઓલા સંત સવૈયાનાથની જે વાત માયના દીકરી અને તરત કીધું કે તું મને ન્યાય જો તમે આપતા હોય તો હું આવવા તૈયાર છું. શીશાની અંદર તરત જ તે એ આત્મા પ્રવેશ કરી લીધો સંત સવૈયાનાથના શીશાની અંદર, અને એમનું ખોળિયું ખાલી કરી દીધું.
બરાબર
ત્યાંથી ધ્રાંગધ્રાથી રાજસીતાપુર આવ્યા, રાજસીતાપુરથી હામપર આવ્યું અને જવાનું તો ઝાંઝરકા એમને.
બરાબર.
અહીંયા પાણી પીવા એ બેઠા.
આ વાવે સંત સવૈયાનાથ અવાજ કર્યો દીકરીએ કે ભાઈ મને આ જગ્યા ગમે છે અને મને અહીંયા તમે વાવ ગમી ગઈ છે, મને આ જગ્યા તમે આપો, હવે મારે ક્યાંય જવું નથી.
બરાબર બરાબર. વાવ મને ગમી ગઈ છે. બરાબર બરાબર.
સંત સવૈયાનાથે કીધું કે તને આ જગ્યા ગમતી તું મને પ્રમાણ આપ તો તને આઈને હું બેહાર દઉં.
હા બરાબર છે.
દીકરીએ પ્રમાણ આપ્યું. એ જોરીમાં શીશો હતો એ એ જોરી એકદમ વીસ મણની થવા માંડી, વજનવાળી થવા માંડી જોરી, અને જોરી નીચે સુધી એકદમ વજનવાળી થવા માંડી.
વજન વાળી થઈ ગઈ.
સંત સવૈયાનાથ જોરી ઉંચકી નો શક્યા એવી જોરી થવા માંડી.
બરાબર. એટલે ઉચકી ન શકે એટલે પછી આગળ લઈ ન જશે.
જોરી આ થાય ને એક સામાન્ય શીશો લઈને dhrangadhraથી આવ્યા, પણ એ શીશો આખો વજનવાળો થઈ ગયો, વીસ મણનો શીશો થઈ ગયો, અને જોરી ઉંચકી નો એકા, અને જોરી ઉંચકી નો એકા.
બરાબર
સંત સવૈયાનાથને ખબર પડી ગઈ કે ના, હવે તું હાજરા હાજુર તારો આત્મા છે, હા, અને તને આ ગમી ગઈ છે.
બરાબર. તમને આ જગ્યા ગમી ગઈ છે. બરાબર
અને પછી સંત સવૈયાનાથે કીધું કે તને હું અહીંયા બેહાડું છું, પણ તને હું હામપરની મેલડી તરીકે હું તને અહીંયા નામ આપું છું, અને તને હું ના કાશીની દીકરી નહીં, મેલડીમાં તરીકે, તું કાશીની દીકરી હતી પણ હું હવે તને આ હામપર ગામ છે અને હામપરની મેલડી તરીકે તું જગતની અંદર પૂજાઈશ, અને તારો અખંડ દીવો અને તું અહીં મઢ અને તારો દેશ વિદેશમાં ડંકો વાગશે.
બરાબર. કાશીની દીકરી નહીં ટૂંકમાં, પણ હા મેલડી મા તરીકે અહીંયા બિરાજમાન કરે. બરાબર બરાબર. પૂજાય છે, અખંડ દીવો થશે.
અને સંત સવૈયાનાથે એ મઢની અંદર અહીંયા ચાંદલો કર્યો અને માતાજીને એ દીકરીને બેહાડ્યા અને હામપરની મેલડી તરીકે એમને અહીંયા પૂજાણા.
પૂજા. તો કઈ સરસ મજાનું કેતનભાઈ આપણને માતાજી વિશે સમજાવ્યું, માતાજીનો ઇતિહાસ કીધો. તો કેતનભાઈ ધન્યવાદ છે તમારો, તમે વીસ વર્ષથી અહીંયા તમે સેવા કરો છો માતાજીની, બહુ સારું એવું કહેવાય છે.
જય માતાજી.
તો સાક્ષાત આ મેલડી માના આપણે દર્શન કરી લીધા આપણે, અને મેલડી માનું મંદિર તમને મેં બતાવ્યું, મંદિર આવું છે. અને કેતનભાઈ આપણને ઘણો બધો ઇતિહાસ કીધો. તો આપણે બોલાવી દઈએ મેલડી માની જય. તો બોલો મેલડી માત કી જય.
માત કી જય.
ને ગાઈસ બતાવું તમને, વાવની અંદર માતાજીનું જૂનું સ્થાનક છે, જ્યાં સંત સવૈયાનાથે માતાજીને આ જગ્યાએ બેસાડેલા હતા. ગાઈસ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં તાવાનું આયોજન કરેલું છે કે રવિવારે અને મંગળવારે બે દિવસે અહીંયા માતાજીનો તાવો, જે પણ લોકો બાધાઓ માનીને આવે છે એ લોકો અહીંયા તાવો કરે છે. તો ચાલો ગાઈસ એ લોકેશન તમને બતાવું જ્યાં તાવો થાય છે.
હાલો મિત્રો,
હાલો લે.
જય મા મેલડી.
તો તાવાની અહીંયા શરૂઆત થઈ ગઈ છે. આ ભાઈ તાવો કરે છે મેલડીમાં. આપણને સરસ મજાનો મોકો મળ્યો છે માતાજીના તાવો વધાવવા માટેનો. આપણે માતાજીનો તાવો વધાવી લીધો છે અહીંયા. અને હવે જુઓ તમે, માતાજીની તાવાની જે પૂરીઓ છે એ તળાય છે.
લાવી હતી ત્યાંનું કીધું નહીં.
નટુભાઈ, અજયભાઈ અને કેતનભાઈ ત્રણેય ભાઈ જે છે માતાજીના ભોજનના જે અન્ન ક્ષેત્ર છે એમાં સેવા આપે છે. કેતનભાઈ છેલ્લા વીસ વર્ષથી માતાજીની સેવામાં છે અને લાસ્ટ દસ વર્ષથી આ ભોજનની સેવામાં લાભ આપે છે. કેતનભાઈ, અન્ન ક્ષેત્ર કેટલા, મતલબ કયા કયા સમય અને કયા દિવસે ચાલુ હોય છે આપણે?
આપણે અન્નક્ષેત્ર દર રવિવારે ચાલુ હોય છે અને સવારે અગિયાર વાગે અન્નક્ષેત્ર ચાલુ થઈ જાય, બપોરના બે વાગ્યા સુધી અન્નક્ષેત્ર ચાલુ રહે છે.
બરાબર. હમ બરાબર.
પછી કોઈ બહારગામથી કોઈ મહેમાન આવે કે ચાર વાગે કે પાંચ વાગે, તો અમે અન્નક્ષેત્રનો જે અમારો રૂમ છે એની અંદર અમે રાખીએ છીએ. પણ અહીંથી કોઈ માણસો ભોજન લીધા વગર, પ્રસાદ લીધા વગર જાતું નથી.
પ્રસાદ વગર જાતું નથી.
અને આપણે જમવાની અંદર તમામ બધી વસ્તુ રાખી છીએ.
બરાબર.
અને અત્યારે ઉનાળાની સિઝનમાં જે કંઈ ઉનાળાની સિઝનની અંદર જે સિઝનેબલ આઈટમ હોય તો એ પણ આપણે આપી છીએ મંદિરની અંદર.
સીઝન વાઇઝ, બરોબર, બધું
અને અહીંયા આપણે યથાશક્તિ જે પણ જે કંઈ ભક્તોને જે કંઈ દેવું હોય એ રીતના છે, વિનામૂલ્યે આપણે અન્નક્ષેત્ર ચલાવીએ છીએ.
દેવું હોય. ઓકે. અન્ય છે એમને કે માતાજીની સેવા આટલી કરે છે તો માતાજી ક્યારેક તો એમનો સારો એવો દિવસ આપશે. તો બોલી દો એકવાર મેલડી માની જય.
જય.